હા, કચરો બચરો વાળી નાખ. હા, તો જોકા કચરો વાળ્યો નહીં, કેવો દાડો આવ્યો છે આજે, કચરો વાળ. હલો, લે ફોન આવ્યો કોકનો. હેલો હેલો, હા કોણ? હા, શું થયું સાથે? ભોય પડ્યા હતા? એ કેટલું વાગ્યું છે? સિવિલમાં ચોથા મારે દાખલ કરે? હા હેડો તાર, ના હોય તો હું આવું હેડો. હા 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 હેડો. હા હા, મેં કહું હું આવું છું. હા, મારા જમાઈ ભોય પડ્યા છે અને હારું ચોથા મારે છે સિવિલમાં, અને હારું મારા બાઈક હતું તે સારું હતું, તે આ મારા હારું છોકરો બીમાર પડ્યો તે બધું બાઈક વેચવું પડ્યું ને બધું વેચવું પડ્યું ને આ ઘરનું ધાબુ હતું એ પેલું થયું પતરાવાળા ઘરમાં આવવું પડ્યું ખેતરમાં. તે અમે જવું પડશે વાલજીભાઈ પાન, તે બાઈક આલું તો જલ્દી જઈ આવું, ના હોય તો પછી રિક્ષાઓ સારે મળશે. હા, વખો આવી ગયો છે સારું. હા, હું તો ઘર આગળ એક બાઈક કરી રહેતું હતું, પણ આખા તો એ બાઈક વેચાઈ ગયું. ત્યાં વાલજીભાઈ પાન જવું પડશે. આ વાલજીભાઈ પાન બાઈક તો માગવા જઉં છું, પણ હારો ઝઘડો કર્યો તો પેલા જમીનનો, તે હારા નાઈ આલું તો પાછો લોસું પડશે. પણ તો હે ને હું માગું તો ખરો આજ. આ હું ભરાઈ પડ્યો છે મો. એ વાલજીભાઈ, વાલજીભાઈ,
અલે આ હું શકે
હું કહું છું, ચાવી આલજો, હું દવાખાને જઈને આવું.
ચાવી તો બાઇકમાં ભરાયેલી હોય પણ ના ના મેળાવો.
ચમ જી ચમ ના આવે?
સમ કે તે દા તમે ખાલી એક કટકા દોસ્તી તમે ઝઘડો કર્યો છો અને આજ બાઇક લેવા આવ્યા છો, તમને શરમ આવે છે?
પણ મારું બાઈક હતું, તમારે ડોશી બીમાર પડી, તમારે હાહુ બીમાર પડી, તારે નતા લઈ ગયા મારું બાઈક?
તે તો એ વખત મારે નતું એટલે હું તો લઈ ગયો હતો, પણ હું ના આલું. હું તો
અમારા હવે ગરીબ પરિસ્થિતિ આવી છે, અમારો છોકરો બીમાર પડ્યો કે મેં બાઈક વેચી મારી.
એ એ બધું મારા ના જોવાનું.
હા,
હું મારું બાઇક ના મળે લઈ ના જતા હતા. જો તઈ તાર બીજા કોઈક લઈ જાઓ તો
અલે આ ભાઈ, આ ભાઈને તો આમ હા થોડું ઘણું તો રાખો આમ પેલું.
એ તો એ દાર વિચારવું હતું કે
પણ એ તો ઝઘડો તો થાય થોડા કટકા દોથી એમાં કોઈ.
તો પછી અત્યારે તાર ના મળે, અત્યારે બાઇક ના મળે, તાર ના મળે અત્યારે ના.
હા, હાલો હાલો હાલો,
ઓમાં આવ્યા હતા ને છે રસ્તાથી આવ્યા હતા, એ રસ્તા જતા રહો, આગળ કોઈક સાધન હશે ને એમાં બેન જતા રહો.
હા હેડો. અમે તમારા આખા અમે બાઈક આવી ગયું છે એક, આમ તો મારું લઈ જતા હતા.
હા તે એવું અમારે આવી જ ગયું છે કે તે શું તમારી ઘર જ સમજો.
હા હેડો, વાંધો નહીં.
હા આયા એવા લેવા બાઈક, તે તાર તે ઝઘડો કર્યો તો અમારા આગળ. હાલવું જ નહીં ને બાઈક.
રાત્યો અંધારી સતના વાયક આલ્યો. હાય બળ્યો. ડોશી છે ને બાને લીલો લાવે છે, હરખ પિયે નહીં. મારે ના છે, ભૂરાને ના. એ ભૂરા, ઓય ઓય ઓય,
હા, બોલા
ઓમ તો આ હું હું છે ઘરમાં બેઠા બેઠા હું છે હું છે
કયો વખતે એવું છે કયો?
ખબર કે આ તારી માં બાણ છે લાવી છે, લીલો લાવી છે હું.
હા, તે લઈ આવીએ જઈને તાણ.
હા હું કઉ છું, પેલા વાલજીબા ખરા ને, ઈથી બાઈક લઈ આય.
હવે
આજ તો તારું હગું જોવા જવાનું છે.
વાલજીબા નીકળી ચોકન જવાનું છે આપણે તે?
ઓવા વાલજીબા ચોથી આપડે તારે હગું જોવા જવાનું છે સુંદરપુર.
એવું છે?
ઓવ જા
હા, તે હું લેતા હોળો જઈને, બરોબર?
હોન, અને કમ્પ્લીટ પાણી ગરમ કર્યું બરોબર.
હા, તો તમે નહીં ગરમ કરો એટલે હું આઈને પછી નહીં કાઢો.
હા આ તારી માં ડોશી લાવી છે બાણ. મારું હારું લાગતી નહીં, મોરું એ થાય છે. ગરમ થયું કે ના થયું?
લે, હું લઈને આવું તાન.
ખબર કે પેટ્રોલ બેટ્રોલ જોજે પાછો બુરાતા આવજે.
હા, અરે રોજ નખાવતા આવું. ચલો.
હા નખાવતા.
હા, હેલો. એ બંટીભા, શું હેડ્યા છો?
એટલે યાર મારા જમાઈ બીમાર પડ્યા, ભોય પડ્યા હતા તે એક્સિડન્ટ થયું, તે સારું ખબર લેવા જવું.
હા, તે મોઢું ને મોઢું ઉતારી થાય વધારે છે.
વધારે તો એક અમે ચોથા માળે દાખલ કરે છે કે વધારે જ હશે. આ પેલા વાલે બાર બાઈક લેવા જતો, વાલે હારા બાઈક જ ના હાલી.
આપણા વાલજી પાસે રે તે મુયાળું બાઈક લેવા જતો તાણી વન પણ.
ઓહો હા જતા હો તારામાં ભાઈને હકા ભાઈને નહીં હાલતું.
હેલો, હું જતા હું જ ખરો. હાલો છે મને વાલજીબા,
અલે આ ચોર સાથી આવ્યો. શું છે બોલ,
આ થોડું કામ હતું, બાઈક લઈ જવું હતું મારે.
શું કામ હતું? ના ભાઈ, ખાવું હોય ને તો ઘરમાં હેડ અને ખાઈ લે, બાકી બાઇકની વાત નહીં કરવાની.
પણ એમ નહીં, મારે થોડું કોમ છે, બહાર જવું છે એટલે એક અડધો કલાક બાદ પાછો આવતો રહ્યો હું.
ના, બહાર તો મારે જવું છે પણ બાઇક ના મળે.
બહાર પણ તમે જો એના પહેલા હું જઈને આવતો રહું છું ને,
પણ તને બાઇક આલું હું આવા જાઉં પછી?
એટલે કદાચ હું પાછો આવતો રહ્યો.
એ તો કે તારા બાપાન લાવો બાઇક.
એ હોય જ મોકલે છે મને.
હું મારા ભાઈને હાલતો નહીં, તને હાલું?
પણ તમારા ભાઈને તો ના આલો, પણ મને તો આલો.
ના હાલું કહું તો શું,
અડધો કલાક હું આવતો રહું પાછો.
પાંચ મિનિટ નહીં હજી વળો કઈ નહીં.
કશો વાંધો નહીં, તાણ હાચવજો તાણ બાઈક હેડો તમે, બરોબર?
આ હાચવીને તો શું કર્યું જો, ખાલી શું ટનાટન.
હા, એમ એટલે હાચવીને રાખજો એમ કે પાછા.
હા જો,
કશો વાંધો નહીં, અમારો વારો આવશે તો.
હા જો, હો આવતો વારો તમારો. ઘરે ને ઘરે બાઇક લેવા જ આવો છો બધા, બીજું કોઈ ઉસતું જ નહીં હોય.
હા પોણી બોણી થઈ ગયું. હવે હવે પોણી ટોકર લઈ કાઢું પોણી, પછી નહીં કાઢું ભૂરો આવે એટલે પછી છે ને નહીં કાઢવાનું.
હા
શું થયું પૂરા?
શું થયું? બાઈક છે માણસ પણ લેવા મોકલ્યો છે મને.
કેમ
તાણે મન તો નાખી છે તો.
કેમ લે ના પાડે છે?
તાણે શું કહેતા હતા રે કે ચો ચોર આયા ચોર આયા એવું કહેતા હતા મને તો.
શું કહેતા? કોણ ચોર છે?
એ રહ્યા તા મન કહેતા હતા.
મને ચોર કહેતો તો ફોમો મરવા દે ને.
તાણ તાણ મને કે બાઈક બાઈક નહીં મળે એમ કીધું.
પેલા મુહૂર્તમાં જ ના પાડે છે, એને ખબર નહીં પડતી હોય.
તમે કોઈનું હરખું પેલું કર્યું નહીં, મોત તમને કોઈ હાલતું નહીં.
એને કે બાઈક ઠૂંઠોમ ગાલ દે.
કઈ ના આવ્યો છું કીધું હાચવજો તાણ બાઈક અમે.
હાચવજો કે ઠૂંઠોમ ગાલ દે, ના હોય તો કે.
કઈ ના આવ્યો કીધું હાચો બાઈક તાણ જો હેડો તાણ શું ફેરવો છે હું એ જોઉં કીધું.
અને એક દાડો લઈને પરત તો હારું ગુડા બુડા સોલાઈ જાય તો વાલ્યા ના
પડે ને હું આમ રૂબરૂ પડે ને તો હું તો પાટો મેલું આમ એ જ કરવાનો છું.
બે ધોકા જ મેલ તું તાર. એક કામ કર, આપણે જઈએ છીએ
હા તો રિક્ષા બિક્ષા બોલાવી હેડો કોક.
રિક્ષા બિક્ષા બોલાવીએ, બરોબર? તું એક કામ કર, તું નહીં કાઢ, બરોબર?
હા હારું હું નહીં કાઢો હેડો.
હો ને, હું રિક્ષાનું કોક કરું, બરોબર?
હારું નહીં કાઢો. હા તઈ પેલું કર હું નહીં કાઢું એટલે.
હા
બાઈક હવે ટનાટન થઈ ગયું છે. હવે ના તો મને પેલા ભેહો પાવા જવા દે. અમારું રાખી દેવું પડે પાછું.
હા નહીં નહીં, સારું થયું યાર. હું તો આ લૂંટીને આવતો હતો, ફટ લઈને બહાર નાખી છે, નકર કાકા મને મારો યાર. હું તાના લૂંટીને તો આવતો છું, ગોમ પારો હોમ પાડે તો આવતી પણ હાથમાં નહીં આવે, નકર ભાઈ જોત ના તો આગળ બાઈક બાઈક ગમે તે કોકનું સાધન બાધન પડ્યું હોય ને લઈને ફરાર થઈ જવા દે. નહીં આવતા કાકો, જા દે. બાઈક નહીં કોઈ દેખાતું નહીં આજુબાજુ. ચાવી તો સારી નહીં, છોકરો જતો રહ્યો.
થાક લાગ્યો. બાઈક પડી તો શું થયું? હા, માર તો બાઈકમાં ચાવી હતી. અલ્યા તારી પેલો લેવા આવ્યો હતો ને, કહેતો હતો ને કે હોવા રાખજે તું બાઈક ની, તારું જતું રહ્યો લાગે છે. રોડ લઈ ગયો છે, મારા આવું જોવું જ પડશે એને. મોણકા, એ ભૂરા,
હા, પાછું કોણ આવી ગયું?
એ મોણકા, મને કર
બદામ ખાવું લ્યા.
હું બદામ ખોજી. શું તાર છોકરો?
હમ હું કોમ જા
હા, છોકરો તો જો, તારો છોકરો છો જે પેલા એમ તો કે બાઈક લઈ જજો મારું.
ખેતરમાં તું શું બાઈક આલ્યું? તું બાઈક લઈ ગયો? હા,
હું શું આલી તું મારે લેવા આવ્યો તો ને તાને
શું કા લેવા આવ્યો? મી મી મેકલો તાર તો બાઈક નતું આલ્યું તું.
ચાહે મોકલો તાને આવ્યો તો મારા ઈ કે મારે જવાનું છે, પણ મેં નતું આલી તાને. પછી હું કઈ ગયો મને ખબર છે કે તાન જોજો તાન તા હે એમ કહેતો હતો.
હું કઈ ગયો? હું જોજો એટલે હું જોજો એને જોવા જવાના તું નજર તર કરવા એને ઘેરથી નહીં હગું
પણ એરો મને એમ કઈ ઝઘડો હતો, તમે જોજો બાઈક જતું નતું નહીં હતી.
ઓય પૂરો નહીં, પૂરા ખેતર મેકલો. તારું બાઈક અમે લાયા નહીં. જોઈ લો છો બાઈક. આ બદમ કો બુદ્ધિ આવે.
તમે હંતાડી લાગે છે બાઈક મારું છે. હા, એ તાર ભૂરો લઈને આવી ગયો. હા, મારા પાસે હજી એક બંટીરો આવ્યો હતો.
હા,
બંટીરો મારો ભાઈ આવ્યો હતો લેવા. અમે એનું એનું જ મળવું પણ એ જ લઈ ગયો હોય સો ટકા આવે.
એ લઈ ગયો હતો તો પછી તાને ઓય ઉકા આયા તો તાને
સારું, હું જઉં તાનો. ખો બદામ, હો બદામ ખો તો બુદ્ધિ આવે.
બુદ્ધિ લાંબી પડે કોનાથી. હા, આયો છે ને, હારું થયું, હારું થયું, જતું રહ્યું તે મને ગમ્યું. કોઈને બાઈક નતા હાલતા. તું ઠોમાં જાય હો આવ્યો. હમ બુરો હેતામાં જાય, મારા હેતામાં ઓટો મારવા જવું પડશે. લાગી જતું હેતામ.
સમ બંધ થઈ ગયું લે. હમ પેટ્રોલ થઈ રહ્યું કો અમે. હમ ચાલુ જ નહીં થતું. પેટ્રોલ થઈ રહ્યું છે. ઓયથી તો નાહવા દે, નકર પેલા કાકો આવશે ને શેરી શેરી તો હારા પાર દે મને. મને ઓયથી જવા દે. હા, પેટ્રોલ થઈ રહ્યો, બાઈક તો દોરવું જ પડશે કદા. હા, કાકા બાઈક પડી છે પણ કરનું છે. કાકો તો ઊંઘ્યા છે. ચાવી છે પેલા જોવા દે. મારી ચાવી આવે છે અંદર?
ચાવી તો આવતી નહીં, શું કરું? હમ કાકાને એમ કેવું છે કે કાકા પેટ્રોલ થઈ રહ્યું છે, મને ના તો હાલો ને બાઈક, હું તો કઈ પેટ્રોલ લઈને તમે પાછો આવું છું. કાકા, ઓ કાકા,
હા હા, ક્યાંથી આવ્યો ભાઈ?
કાકા હું મહેમાન હું અને મારા બાઇકમાં જો કે પેટ્રોલ થઈ રહ્યું.
હા, બાઇક લઈને આવ્યો, પેટ્રોલ થઈ રહ્યું છે.
ઓહો, ના તો આ તો તમારે બાઇક જોયું કે રસ્તામાં?
હા,
ના તો તમારે ચાવી આલો, હું પેટ્રોલ લઈને તમે પાછો આવું છું.
પેટ્રોલ લેવું છે?
પેટ્રોલ લેવા જવું છે.
મારા ઓછું છે મય.
હું પચાસ નખાય એવું હોય તો તમારામાં નખાય ને મારા ઓલે લેતા આવું.
એવું છે?
હવે આગળ લઈને આવું ખાલી પાછો.
આ પંપ સવાય નજીક પેલી ચોકડી છે ને, એ પંપ છે.
અ
લે ચાવી. અને પેલું પેલા બાઇકની ચાવી લાય.
લ્યો, એ તો હું પાછો આવો જ કાકા, ના ના જો
ના, પણ તું આવો કે આ બાઇકમાં પડી છે એટલે છેલ્લી વારમાં આવું છું.
એવું છે. હા, પેટ્રોલ લઈને તો પાછો આવે એટલી વાર.
હા, જલ્દી આવજે.
હો, હા, હું હાલ જ આવો ને.
હો. હા
હા, કાકાનું બાઈક તો આવી ગયું છે. હું આવું કાકા હાલ જ.
હા.
ફટ ફટ અહીંથી નાહવાન કરવા દે ને પેલો આવશે. અમે તો કોઈ વાંધો જ નહીં શક. અમારે બાઈક તો પેલા કાકો તો લે કરી દે.
ઓ તારી, હારું બાઈક તું મારા ભાઈનું લાગે છે. ઓવા, ઓ તારી, આ ભાઈને હાગા ભાઈને બાઈક આલતા નહીં અને આ લાલભાને આલીને બેસી ગયા છો. ઘેર જઈને આમ કહેવું પડશે ભાઈને કે ભાઈને બાઈક આલવું નહીં અને આ લાલભાને આલીને બેસી ગયા છો. રિક્ષા ના મળી તોય જઈને આવ્યો. ઓ તારી, હે બીજો બીજો બાઈક આલો, હગા ભાઈને નહીં આલતા ને.
મી કને બીજાને આલ્યું? આ સુધી કોઈને બાઈક આલ્યું નહીં છે, બીજા કોઈને આલ્યું બાઈક?
આમાં રવા દે, જૂઠું બોલશો નહીં.
શમ કને આલ્યું બાઈક મી?
હવે હાગા ભાઈને હવે ભાઈ ભાઈ નહીં આવતો, આવશી બીજા બધા, ફોન રાખજો.
ના ના, તમે તમે કહો તો ખરા પેલા તો મને કને કને મને તો ખબર નહીં, મારું બાઈક તો નહીં ઘેર.
તમને ખબર નહીં, પેલા લાલભા ના લે તો લાલભા આવશી તમારા પહાડમાં,
ઈશારા તમે શાને જોઈ લાલભાની બાઈક આલી મી?
તમને ખબર જ નહીં તાર.
મને ખબર નહીં, મારા ઘેરથી કોઈક બાઈક લઈ ગયું છે યાર.
આમ જૂઠું બોલશો નહીં, આમ ગીધામાં ચાવી હોય કોક લઈ જાય એવું જૂઠું બોલો.
હા, શું ચાવી કીધા અમને ચાવી બાઇકમાં ભરાયેલી હતી, મારા બાઇકમાં ભરાયેલી હોય ચાવી તો.
આ તો પેલા લાલભા ખેતરમાં પડ્યું તું ભાઈ.
લાલ લઈ ગયો બાઈક મારું. હું તાને એવું વિચાર કરતો હતો કે પેલો ચોર લઈ ગયો, ચોર નહીં લઈ ગયો. જવા દે એમ લાલભાઈ ઘેર જ. તો લાલ્યો મારું રોજ બાઇક માગતો હતો પણ હું નતો હાલતો, અને આ તો કીધા કર લઈને આવ્યો. જો બાઇક ના પડ્યું ને તો તો એનો ગાભો કાઢી નાખું.
પેલું પડ્યું મારું બાઈક જ છે. આ તો લાલ્યો જો. હલે એ લાલ્યા, જોકા મારું બાઈક લઈને શું ઊંઘ્યો છે?
શું બોલો સર?
ઊભો થા.
અરે વાલજીભાઈ આવો.
હું વાલજી ભાઈ આવો, હું વાલજી ભાઈ આવો, હું વાલજી ભાઈ આવો, હું વાલજી ભાઈ.
અરે અરે એવું છે બોલ, મેં એવું કર્યું, શું કર્યું? મેં
મારું બાઈક પૂછ્યા કે કેમ લઈને આવતો રહ્યો?
હું શું લાવ્યો છું બાઈક તમારું?
આ પડ્યું મારું બાઈક છે.
મારે તો શું
ચાવી, આ ચાવી એ ગીજામ ખાલી છે.
હું
જુઠ્ઠું જુઠ્ઠું બોલો છો, જુઠ્ઠું બોલો છો.
હું નહીં લાવ્યો લે બાઈક તમારું.
કોણ લાવ્યું તને મારું બાઈક? વકરી મતી આવી ગયું.
બાઈક પેલો ભાઈ આ ઓય મેલીને ગયો તો હમણાં એક આવ્યો તો કે પેટ્રોલ થઈ ગયું છે, તો આ મેલીને ગયો રે.
શું ભાઈ, આ તમે નહીં લાયા ના મારું બાઈક?
મારું બાઈક ઉપરથી હેરો લઈને ગયો છે કે હું પેટ્રોલ લઈને આવું, તો મેં તમારું બાઈક તો આમ જોયું જ નહીં, કીધું લેતા તને જા. હું ઊંઘમાં હતો થોડો એક વખત.
એટલે મારું બાઈક તે લાયા નહીં એમ?
ના કોક કોક ધોતિયાવાળો એક ભાઈ હતો, એને કે હું મહેમાન છું, એ મારે પેટ્રોલ થઈ રહ્યું છે એમ કહેતો હતો.
સાચું બોલો છો? હા, તો તો હારા લાલભા ચોર તો નહીં આવ્યો?
તમારું બાઈક ઓઇલ ઓઇલ આવ્યું છે રે.
આ પેલું પડ્યું મારું બાઈક છે, એરી ચોરી લઈને આવતો રહ્યો છે લાગે છે.
હું બહાર જોવા નતો આવ્યો, હું આનો આથી ચાવી ના લીધી, લે તું પેટ્રોલ લેતો આય. અને કીધું તારા
પણ તમારે આવું પૂછ્યા વગર કોકનું લેવાય?
પણ મેં તો વાય મેં કીધું એને લેતો પેટ્રોલ, એ કીધું આ કોઈક ડોહો સાથે બાપડો પેટ્રોલ થઈ રહ્યું છે.
એક કામ કરો, તમારે પેલા ઓળખીતા રહે ને પેલા પેલા મંગાજી પોલીસ વાળા, એ ફોન કરો તો એ મારું કમ્પ્લેન નોંધાવજો.
હા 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 હા
તો એ
ફોન કરું, ઘરમાં ફોન પાડે છે તે
તમે જલ્દી ઊભા થજો, ફોન કરજો. તો એ કારણ હું તમે કોક ના મેકાય કોકના બાઈક કોક તમને આ તો સારું મેં તો ઓછું માર્યો, કોક વધારે ધોકો લઈને આવ્યો તો ગાટા હતો કોમામ જતા રહો.
હું કરું હળો.
શું થાય તો કરો ફોન જલ્દી.
મારા ભાઈબંધને મંગો છે હમણાં હાલ ગમે છે પકડી પાડશે.
હા એટલે કહું છું, બોલાવો જલ્દી બોલાવજો.
હલો
હલો,
હા મંગાજી, લાલભા બોલું.
બોલો.
કીધું મારો થોડો લોચો પડે તો આવો છો?
બોલો છો પડે તમારે?
અરે આ બાઈક એક જણો મેકીને જતો રહ્યો છે મારા વાયકણ ઘર આગળ, અને મારું બાઈક લઈને જતો રહ્યો છે.
હા, તમારું બાઈક ચોરાઈ ગયું?
ઓવે મારું ચોરાઈ ગયું ને અમારા વાહના એક પેલા વાલજીભાઈ નહીં, યુવાનું બાઈક હોય મેલીને ગયો છે.
અદલા બદલી કર્યું?
ઓવે અને મારું તો ચોરાઈ ગયું.
હું વાત કરો તો હું એક હેળો કરી હેળો નાકાબંધી કરાવું.
હા હા તો ગમે તે આપણે ચોકડે ચોકડે પોલીસ ગોઠાવજો, મારું બાઈક ગમે તે થાય જવું ના જોવે.
ના જાય, ના જાય, ના જાય, કશું નહીં જાય તમારો બાઈક.
શું કીધું?
આ તમારા બાઈક નો નંબર શું છે?
હા ત્રેપન અઢાર.
ત્રેપન અઢાર ને?
હા હા
હા, હેડો. હા.
હું કીધું લાલભા,
ફોન કરો ગમે ચોકડીથી રે બાઈક પકડશે અને પેલો ચોરે પકડા. હા આપણા
હા તો મારા બાઈક આજે હું જાઉં ઘેર.
તમે જો તો ના આવો થોડો મારા અંગાથી.
હા તો એક કામ કરો તાન, આપણે બે જણા તમારા બાઈક હું ઘેર અને જો ચોર મળે ને તો હું મારું ને
હા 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 એને હરિયા ગણતા કઈ નક્કી.
હરિયા ગણતા કરી નાખી. વાત સાચી છે.
હા
હેરો બે જો. હા
ગમે તે ચોકડી આપણા મંગોજી ઊભા જ હવે આગળ.
લાલભાઈ
હા
સાલું છે થતું નહીં.
પણ પેલા ઉભા રહો ઉભા રહો, પેટ્રોલમાં નહીં મોય શોથી ચાલુ થાય?
શું થયું? તે વહેલા બોલાવતા હું લે મારા પણ કીકો મરાવો છો?
પણ હું તો ઉતાવળમાં ભૂલી જ ગયો. હા હેઠતા જ હેડો ને તો ચોકડી પેલા મંગોજી ઊભા થઈ તો હવે સાઈડમાં મૂકો.
ભાડો પેલા મને છે ને સાઈડમાં મેકવા દો અને લોક કરી દો. આજ તો ચાવી લઈ જ લઉં પેલા.
આમ ચાવી લઈ લો, ચાવી મોય ના રખાય તમારે.
પણ યાર ઘેર પર ઘેરથી લઈ ગયો તો
તો તે ભરાઈ ગયો.
હવે સારું ધોતી પર ગયું તું.
હા તો ચાવી કદી મોય નહીં રાખવાની એમ.
આ લોક માર દો ને હવે તો.
ઓહો કમ્પ્લીટ.
આ તો મને ભૂલી જવા એટલે યાર ગાડી ચાવી બધું અંદર જ પડી રહેવા છે આપણને.
ઓહો હેડજો, મારું બાઈક તમારું તો આવી ગયું પણ મારા જ્યું કે
તમારે તો છેતરી લઈને જતો રહ્યો, મારે તો આવી ગયું.
પણ મેં કીધું આ કોઈક આમ મોટો ઉંમર લાયક હતો પાછો.
ઉંમર લાયક હું ઉંમર લાયક ઉંમર લાયક અત્યારે ઉંમર લાયક જ કરી જશે તાર બધું.
એવું છે?
હેડો
હા હા.
હા, ચોકડી આવી જઈ છે. બધી ચોકડે ચોકડે બંદોબસ્ત મેળ દીધો છે. ચોર આવશે તો હાથમાંથી શોય નહીં જાય. આ ચોકડી હું પોતે ઉભો રહું. ચોરને તો આજ પકડવાનો છે એટલે પકડવાનો છે. મારા ખાસ મિત્ર લાલભાનું બાઈક જ્યું છે. એ
બોલો સાહેબ.
કદી આવ્યો?
હું એ વડનગરથી.
વડનગર ત્યાં
હા,
આ બાઈક ચોપડી
ચોપડી બોપડી બધું છે ને સાહેબ?
બધું છે?
નવી ઓવા નવું બાઈક લીધેલું છે ને?
નવું બાઈક લીધું?
ઓવા, આજ તો ખાસો ટાઈમ થઈ ગયો.
શાનું લીધું? ખાસો ટાઈમ થઈ ગયો.
ઓવા, નંબર પ્લેટ ને બધું આવી ગયું છે ને સાહેબ?
નંબર પ્લેટ ચૌદ જીરો એક.
હા, શું થયું?
મને તો એક બાઈક ચોરવાની હો, એટલે બંદોબસ્ત ગોઠવ્યો છે.
હા, ના ના સાહેબ, મારે તો જો ચોપડી બોપડી બધું છે, લાયસન્સ છે, ચોપડી છે.
હા હા, નેકર તું. હા, નેકર નેકર હેડ. ચાલુ થતું નહીં,
હું કરે સાહેબ? લ્યો, આવડે તો પણ સાહેબ ચાલુ નહીં થતું કરે.
બાઈક નહીં આવડતું લે. લઈ લઈને
ઓ સાહેબ, આઘારો કાઘારો.
અરે
હા
ઊભું કર, ઊભું કર, બાઈક ઊભું કર,
સાહેબ, મારે જવું છે, મારે મોડું થાય છે. બોલો શું કામ હતું?
બાઈક ઊભું કર, બાઈક ઊભું કર.
બોલો સાહેબ. લાયસન્સ છે સાહેબ, બોનું ઘેર પડ્યો.
થોડો લાયસન્સ
લાયસન્સ બધું ઘેર પડ્યો
ઘેર કના માટે રાખ્યું?
સાહેબ. ઘેર પર મારા લગ્નમાં જવું સાહેબ, લાવ ચાવી
દોરોન
સાહેબ, લાવ ચાવી, મારા લગ્નમાં.
તું ધંધો કરે? તું ધંધો કરે?
હા સાહેબ, આ તો જમીન વેચીને લાવ્યો તો બધું.
જમીન વેચીને લાવ્યો?
આ દાગીના કરાય.
દાગીના કરાય ના?
ઓહો,
બાઈક
બાઈક મારું હો.
બાઈક તારું હે?
ઓહો
ચોપડી લાય.
ચોપડી સાહેબ બધું ઘેર પડી છે. હું તમને એવું હોય ને તો જઉં હાલ વધુ લેતા આવું બધું તમને બતાવું.
ના ના, ઉતર તું, ઉતર ભોય ઉતર.
સાહેબ હું મુરત બાપો છું પેલા ત્યાં વાટ જોઈ રહ્યા છે મારી બધો.
તારી તારો મુહૂર્ત તમે કાઢ્યો ખબર તો છે નહીં લે.
ઓ હા બોલો સાહેબ.
બે બોય બે જા. આ બાઈક કનું હ?
મારું છે સાહેબ,
સાચું બોલો, બાઈક કનું હ?
મારું જ છે, મારું છે સાહેબ. ઓ
હો ભરતો નહીં, હો ભરતો નહીં. સાચું બોલો, હજી કઉ છું.
મારું છે સાહેબ, મારું છે.
છોકરો પાડી નાખ્યો તારો. આ ત્રેપન અઢાર લાલભાનું બાઈક છે. ફરિયાદ આવી છે, ફરિયાદ.
ના સાહેબ મારું હોય યાર.
આ બાઈક ચોરી ચોરી હતી, બાઈક ચોરી ચોરી,
હા નહીં ચોરી સાહેબ,
ફરિયાદ આવી છે.
મેં નહીં ચોરી પણ સાહેબ સાચું કહું.
તો તારા પણ આવી છો, તારા પણ આવી છો.
હા આ તો મારું જ છે
ઓરે તું
સાહેબ. તડકો લાગે, જા દો મને જલ્દી
તાર તો તરકન તરકન કારો ડૂચ કરવાનો.
સાહેબ, જા દો મોડું થાય મારે, સાચું કહું
હલો
હા બોલો.
લાલભા, આપડે તમારું બાઈક મળી ગયું છે, તમારું બાઈક મળી ગયું.
હા હા ના હોય.
આમાં પેલી ચોકડી પડી, ચોકડી જે વરક વાળો રસ્તો રહ્યો, બસ ઈકણ આવી જો.
ઉવા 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 હાલ જ આવી ગયા, બે મિનિટમાં આવી ગયા.
હાલ જ આવી જાઓ, ચોર પકડ્યો છે.
ઉવા હવે હાલ જ પકડી રાખજો, જવાના દેતા.
એ હાલ જ આવો તમે, ચોરને શોય નહીં જવા દઉં.
હાલ હાલ. અને હરિયાગણ આવવાના છે પાછા.
આ ઓય આવો તમે, બધું કરીએ આપણે, બધું કરીએ.
સાહેબ. હું ચોર નહીં સાહેબ, હું ચોર નહીં સાહેબ. હવે હું જાઉં સાહેબ.
એ બે ખાલે બે બે જાતે બે જાતે બે.
હમ સાહેબ માં મોડું થાય સાહેબ યાર, મોડું થાય સાહેબ, જા દો.
તારું ખાવાનું, તારું ખાવાનું
હા સાહેબ ઇકંદાર ભાત બધું બનાવે પણ મારે મોડું થાય સાહેબ. મારા આગળ
એ દાળ ભાત પછી ખાવામાં આવશે. પેલા તને ગુલાબ જાંબુ ખવડાવું.
ગુલાબ જાંબુ
તાણ ભારે છે
ના સાહેબ,
ગુલાબ જાંબુ ખવડાવું તને.
જા દો.
ભાઈ જલ્દી હળો,
હા
ફોન આવ્યો,
જલ્દી હળો, ફોન આવી ગયો છે, પેલો પકડાઈ ગયો છે ચોર, જલ્દી.
દોડો તાન.
તને તો પેલો ગુલાબ જાંબુ ખવડાવું મેઠો મેઠો.
હમ બસ સાહેબ ઘર નહીં
દોડો,
હા
જા દો સાહેબ મને યાર.
અને આ ઉભા રહો, ઉભા રહો.
મને બનાવી ગયો, મને બનાવી ગયો, મને બનાવી ગયો, મને બનાવી ગયો છે.
ઓ કાકા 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 મજા જા કાકા.
કોનો હર હરિયા ગળાવાળા છે આપણો.
મારું બાઈક તું લઈ જતો, હું કોઈને બાઈક હાલતો નહીં અને તું મારું બાઈક લઈ છે ના જો, લઈ છે ના જો,
હા જો
હું નહીં લેજો તમારા બાઈક કાકા, હું તમારા બાઈક નહીં લાવ્યો.
લઈ છે ના જો. હા,
અરે મને કે,
પકડજે લાલભાઈ, પેલા પકડ.
હા
એ
મને કે સાહેબ, મને કે ખબર છે કે હું પેટ્રોલ લઈને આવું, મારે પેટ્રોલનું બાઈક થઈ રહ્યું છે પેટ્રોલમાં.
ઓહો.
વગાયા વગાયા મારા વગાઈ ગયા.
એટલે મારું બાઈક લઈને નાખેલો.
બીજાનું લઈને આવ્યો છે, બીજાનું. હાલો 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 હાલો.
આવી છે ને ચોરી કરી છે, આવી છે ને ચોરી કરી.
કાકા જવા દે, નહીં ચોરી કરું કાકા.
વન તો વન તો પેલી ભારેમાં ભારે કમર લગાવું.
હા હા, મોટી કલમ લગાવો, મોટી
ઓને છે ને જેલના હરિયા ગલાવ હરિયા.
હા, એ કલમ કલમ લગાવવાની.
કલમ લગાવો, કલમ.
ઓને છે લાલબા જેલના હરિયા ગલાવ.
અરે આ જો
નહીં. હા, મરે મરે તો મર્યા. હા, બરાબર બરાબર, એ મેલી છે, એવી મેલી છે ને. હાય હા, મારે એક બેટીઓ પડી ગઈ, બેટીઓ પડી ગઈ, માર તો ગોનાની બેટી પડી ગઈ. હાય, છે સોથી આવી ગયા પેલા પોલીસ વાળી છે, સોથી આવી ગયો. આમાં મોટી ને એની મોટી ચોરી નહીં કરવી. હવે પેલા ચોરી કરતો ને ઘરમાં બરાબર કરતો, એ જ કરવું પડશે. આ બાઇક તો ચોરી ના કરે, ચોરી કરીએ બાઇક તો પકડાઈ જ જઈએ. નહીં કાકોને તો શેઠ પાસે આવી નહીં ગયા. જા દે મને. હા.
હું પકડ્યો તો ડૂસો ભર્યો હાથે.
બરોબર સાહેબ, તે પકડી જ જાય કે.
ના, હાથે ડૂસો ભર્યો એટલે મેં મેક્યું, એટલે તમે બે છે કે પકડ્યો ના.
હા ના,
હું પકડ્યો ને હું લાલભાઈ એમ કે આજે કોનું તો મારીએ, પણ એટલે કે મારા હાથમાં મેં કહી ગયો.
હું એ દોડે તો ખરા પણ ના દોડી શકે.
પણ લાલભાઈ, હું કહું કે આમાં આવું અજાણ્યું આવે ને કોઈ તો આયતા બાઈક તમારે હાલવું નહીં કોઈને, કોઈને હાલવાનું નહીં આયતા બાઈક
હા હા, એવું છે. પણ મને ખબર, આ તો કીધું લોહા જેવો હતો તો કીધું બાપડાને થઈ રહ્યું છે, લઈ આવે પેટ્રોલ.
આવી ગયો છે વેટી, એ તો જતો રહ્યો છે, પણ વેટી આવી ગઈ છે એટલે છે ને વાંધો નહીં. આ મારે પેટ્રોલના પૈસા આવી ગયા. હું થયું લાલભાઈ?
તમારે કોઈને આયતા અજાણું કોઈ આવે ને
હા,
હા,
તો આયતા હાલવાનું નહીં કદી.
પણ મેં તો આલ્યું નહીં, મારા ઘેરથી લઈ ગયો છે.
તાણ
ફોન તો મોં ચાવી હતી ને.
તો ચાવી તમે ભૂલ કરી છે કે મોટી
હા,
અલે આ મારા ભાઈ તમે સાહેબ એમાં થયું શું ખબર છે કે મારો સાહેબ રોજ ભૂલી જાય છે પેલું તો,
ચાવી બાઈકમાં ના રખાય. અત્યારે તમારા ઘરના બાયણા આગળ પડી હોય ને તો તમે ચાવી મોય મેકીને જાઓ ને તો ઘરમાં જાઓ ને એટલે તો જતું રે. હા, બાઈક
તે મારે એવું થયું છે, ઘર આગળ જ હતું.
ફોન એવું જ થયું છે.
આમાં આયતા મેકતા ના પાછા.
સારું હેડો હવે
સારું, પણ હું અમુક કોઈ દાડો ગમે જેવો બાઇક લેવાવાળો ઓળખતો ના હોય ને તો ભાઈ બાઇક નહીં મળે એમ જ કહી દેવાનું.
અને ચોરને તો હજી મારે પકડવાનો છે તો હું પકડ્યો પછી
હા, એટલે ગમે તે પાછો પકડજો તો ખરા જ.
એને તો બરોબર મારવાનો છે.
હા હા
આ જેવા આપણે દોરાયા છે ને એવા એને દોડાઈ દોડાઈને એવો મારો ને.
હા,
જા ચાવી,
લાલભાઈ હાલો, મારો બાઈક નહીં આતો.
લઈ લો કે મને તો થાક લાગ્યો છે દોડી દોડી. લ્યો તો લઈ લેજો.
એવું છે? સારું હેડો તાર. હા,
પેલા ચોરને જવા ના દેતા પાછા.
એને તો હું પકડીને મારવાનો.
હા લાલજીભાઈ, આપણે રાગ રાગ જવા દો, પછી તમારે પેટ્રોલ નખાઈ દઈએ.
હવે સેલ બેલ વાગતો નહીં.
ના એક મારો.